નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના કેસરિયા ગામમાં આવેલ શક્તિ માતાજી મંદિરમાં છેલ્લા ઘણા વર્ષોથી ઝાલા પરિવાર દ્વારા યોજવામાં આવતા હોમાત્મક નવચંડી યજ્ઞનું પણ આ વર્ષે આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કેસરિયા ઝાલા પરિવાર દ્વારા હોમાત્મક નવચંડી યજ્ઞમાં ઉપસ્થિત રહી અને ધન્યતા અનુભવી. અ, કેસરિયા સહિત અ, લ- સમગ્ર ગુજરાતભરમાં વસતા ઝાલા પરિવારના સદસ્યો કેસરિયા ગામે પહોંચ્યા.
અગરબત્તી મૂકો અંદર, દીવો મૂકો, નૈવેદ્ય અંદર મૂકેલું છે. જમણા હાથમાં લઈને ઓ જીયા મી છેટેથી આમ સાઈડમાં મૂકી દેવું. બસ, હવે બલિદાન લેવાનું છે. તલવાર આપણે ભુવાજી ગમે હોય તો અહીં આવી જાવ તલવાર લેવા માટે. હાલો, એકાદા ભુવાજી અહીં આવી જજો અથવા તો કોઈ પણ સભ્ય આવી જાવ આપણા. હવે બલિદાન મૂકવા જવાનું છે, પછી આવી અને શ્રીફળ હોમવાનું છે.
તદેવ પરાક્રમાણાં વૈરિત્વભી પ્રકટિદેવતયા ત્વયેતા ભવતુ પરાક્રમાચ્ચ રૂપં બૃહણોષ શસ્ત્રા બૃહસ્પતિભવોપि શસ્ત્રભૂતાયિત્તમગ્રભવતિ વૈશ્વપિતૈ
કુટુંબના દરેક સભ્યો અહીંયા હારે જશે બલિદાન મૂકવા માટે. જોરદાર છે. કુટુંબના દરેક સભ્યો.
તદખિलं રિપુનાશનેન દ્રાતં જયા સમરમૂર્ધનિતેऽપि હત્વા એતાદિવં રિપુગણાભયમાપ્ય. જયો જયો મા જગદંબે. પંચમ પંચ ઋષિ પંચમ ગુણ પદ્મા પંચમ ગુણ પદ્મા પંચ સહસ્ર પંચ દસ.